નમસ્કાર, Gujarat સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના સાણંદમાં દારૂની મહેફિલ કરતા લોકો ઝડપાયા છે. સાણંદમાં ચાલી રહેલા એક રિસોર્ટમાં આ મહેફિલ ચાલી રહી હતી, જેમાં મહિલાઓ અને બિઝનેસમેનો પણ સામેલ જોવા મળ્યા હતા. ગુજરાતમાં દારૂબંધીની વાતો કરતી સરકારને એટલો જ સવાલ છે કે દારૂબંધી છે તો દારૂ લાવે છે કોણ? હવે જોવાનું રહ્યું કે આ લોકોને છોડી મૂકવામાં આવે છે કે પછી એમને સજા કરવામાં આવે છે.